હતી. તેમણે જણાવ્યું હતું કે આગામી 2 દિવસ બાદ રાજ્યવાસીઓને ગરમીમાંથી રાહત મળશે. 26મી મે સુધી બંગાળની ખાડીમાં ભારે ચક્રવાતની અસર સર્જાશે, જેને કારણે દક્ષિણી પશ્ચિમી તટો પર ભારે વરસાદની શક્યતા રહેશે અને પવનની ગતિ 100 કિલોમીટર ઉપર રહેવાની શક્યતા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજવાળા પવનો અથડાઈ પડતા ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ 22 જૂનથી ગુજરાતમાં થશે.
આગામી દિવસમાં દેશ દરજ્જે ગરમીમાંથી રાહત મળવાની શક્યતા રહેશે. તારીખ 26થી 4 જૂન વચ્ચે ગરમી ઘટશે અને 4 જૂન સુધીમાં તો મહત્તમ તાપમાન 4 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા છે અને ન્યૂનતમ તાપમાન કોઈ ભાગમાં 32-34 ડિગ્રીથી 38 ડિગ્રી કે 39 ડિગ્રી જેટલું સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. પરંતુ બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત થવાની શક્યતા રહેશે. આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી ગયું છે. તે દક્ષિણ ભારતના છેડા સુધીમાં 28 મેમાં આવશે. પરંતુ આ નિયમિત ચોમાસું તો જ્યારે હવામાન ખાતું પુષ્ટિ કરે ત્યારે જ થઈ શકે. અને આ ચક્રવાત જે છે તે મ્યાનમાર તરફ જવાની શક્યતા રહેશે. ત્યાંથી રિકવર થઈને પશ્ચિમ બંગાળ તરફ આવવાની શક્યતા રહેશે. તેનું બંગાળ ઉપસાગરનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે બંને ભેજો અથડાઈ પડતા ઉપલા લેવલે ઠંડક મળતા ગુજરાતમાં ગાજવીજ સાથે તારીખ 26 મેથી 4 જૂન વચ્ચે વરસાદ થવાની શક્યતા રહેશે અને 7થી 14 જૂનમાં ચોમાસું વરસાદ થવાની શક્યતા રહેશે. 22થી 28 જૂનમાં આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે 22થી 28 જૂન આસપાસ નિરંતર ચોમાસું કેટલાક ભાગમાં બેસી જશે. જ્યારે જુલાઈ ઓગસ્ટમાં હવામાન સેચ્યુરેટ થતાં દેશ સહિત રાજ્યના ઘણા ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક ગામડી પાસે અજાણ્યા વાહનની અડફેટે સ્થાનિક વ્યક્તિનું મોત થતાં સ્થાનિકો આક્રોશ ફાટી નીકળ્યો.